સમગ્ર ગુજરાતની બીજા નંબરની રથયાત્રા જ્યારે નીકળવાની હોય ત્યારે વહીવટી તંત્ર તેમજ પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. પોલીસ દ્વારા 17 કિલોમીટરના રૂટ પર પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું કે જેમાં પોલીસ અધિક્ષક સહિત પોલીસ કાફલો જોવા મળ્યો. અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે ત્યારે પોલીસ બંદોબસ્ત કડક બનતો જાય છે. શહેરના 17 કિલોમીટરના મુખ્ય માર્ગો પર ફરનારી આ રથયાત્રા કે જેના રૂટ પર પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવી. સુભાષનગર ભગવાનેશ્વર મહાદેવ મંદિરથી આરંભ થનાર રથયાત્રાના સમગ્ર રૂટ પર પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું. રૂટમાં આવતી અડચણો, ટ્રાફિકને ડાયવર્ટ કરવો અને કયા માર્ગોને કેટલા સમય સુધી વન વે રાખવો તે બાબતની માહિતી તેમજ અન્ય સૂચનો અપાયા.
આજરોજ ભાવનગર શહેરમાં આવનારા 7 જુલાઈના રોજ જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળનાર છે, તે સમગ્ર રૂટ ઉપર ભાવનગર શહેરના પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારીઓ, ટ્રાફિક શાખાના પોલીસ અધિકારી કર્મચારીઓ અને એલસીબી એસઓજીના પોલીસ અધિકારી કર્મચારીઓ મારફતે ટુ વ્હીલર અને ફોર વ્હીલર ઉપર એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું હતું. આ ફ્લેગ માર્ચ દરમિયાન 17.5 કિલોમીટરના લાંબા રથયાત્રાના રૂટ ઉપર અલગ અલગ સંવેદનશીલ જગ્યાઓ તથા ટ્રાફિકની દ્રષ્ટિએ જે મહત્ત્વની છે એવા તમામ જગ્યાઓ, સર્કલ અને ચાર રસ્તા ઉપર ફ્લેગ માર્ચ રોકી તમામ અધિકારી અને કર્મચારીઓનું બ્રીફિંગ કરવામાં આવેલું. સાથે સાથે સમગ્ર રૂટમાં જે પણ જગ્યાએ ઇમારતોનું રિપેરિંગ કે નવું બનાવવામાં આવતું જે બાંધકામ હોય તે ધ્યાને લઈ રથયાત્રાના ચોક્કસ દિવસો પહેલાં ત્યાં કોઈ પણ પ્રકારના બાંધકામની રથયાત્રાને નડે એવી સામગ્રી રોડ ઉપર ન પડી રહે એ મુજબનું આયોજન કરવામાં આવેલું છે. પછી ઘોઘા ગેટ પોલીસ ચોકીથી લઈ હલુરિયા ચોક સુધીનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં પોલીસ અધિકારી અને કર્મચારીઓ મારફતે ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું હતું. આ પ્રકારની અલગ અલગ પ્રકારની route march, flag march, communal dip point અને ધાબા પોઈન્ટ અવારનવાર સેન્સિટાઇઝ કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે છેલ્લા એક વર્ષમાં જે બદલાતા સમીકરણો છે એને અનુસંધાનમાં જો કોઈ ફિક્સ પોઈન્ટ, ધાબા પોઈન્ટ કે ડીપ પોઈન્ટ બદલી અને નવા ઉમેરવાની જરૂરિયાત જણાય તો એ દિશામાં પણ ભાવનગર શહેર પોલીસ વિચારાધીન છે. અન્ય એક વસ્તુ, જે બેરિકેડ રથયાત્રાના રૂટને સરળતાથી પસાર કરી શકાય એ માટે ટ્રાફિક ડાયવર્ઝન માટે લગાવવામાં આવે છે, એમાં પણ આજે એનાલિસિસ કરવામાં આવ્યું. જો ફિક્સ બેરિકેડની જરૂર ન હોય તો ત્યાં મૂવિંગ બેરિકેડ રાખી ટ્રાફિક ઓછામાં ઓછી અગવડ ઊભી થાય એ પ્રકારે તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે.
Irfan Solanki, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.